ગુજરાતમાં વિપક્ષ કોંગ્રેસ પાર્ટીની મુશ્કેલીઓ ઓછી થતી દેખાતી નથી. ગુજરાત ચૂંટણી પહેલા કોંગ્રેસ પાર્ટીને વધુ એક મોટો ફટકો પડ્યો છે. પાટણના રાધનપુરના જ ભૂતપૂર્વ ધારાસભ્ય અને કોંગ્રેસ નેતા રઘુ દેસાઈએ પાર્ટીમાંથી રાજીનામું આપી દીધું છે, જેના કારણે ખળભળાટ મચી ગયો છે. તેમનું નામ પ્રદેશ કોંગ્રેસ સાથે સંબંધો તોડી નાખનારા નેતાઓની યાદીમાં ઉમેરવામાં આવ્યું છે, જેના કારણે પાર્ટી સંગઠનમાં ખળભળાટ મચી ગયો છે. કોંગ્રેસ નેતા રઘુ દેસાઈ લાંબા સમયથી રાજ્ય કોંગ્રેસના કાર્યપ્રણાલી અને સંગઠનાત્મક માળખાથી નાખુશ હતા. એવું માનવામાં આવે છે કે તેમના અસંતોષનું મુખ્ય કારણ પાર્ટી સંગઠનમાં તેમના વફાદાર અને સક્રિય સમર્થકો માટે યોગ્ય પ્રતિનિધિનો અભાવ હતો. પાર્ટીમાં ઉપેક્ષા અનુભવતા તેમણે આખરે કોંગ્રેસ પક્ષ છોડવાનો કડક નિર્ણય લીધો છે. તેમણે પાર્ટીમાંથી સત્તાવાર રીતે રાજીનામું આપી દીધું છે. રઘુ દેસાઈનું રાજીનામું રાજ્ય કોંગ્રેસ માટે ગંભીર ચિંતાનો વિષય છે. લોકસભાની ચૂંટણીને થોડા મહિનાઓ બાકી હોવાથી અગ્રણી નેતાઓના પ્રસ્થાનથી પાર્ટીની આંતરિક પરિસ્થિતિ અને નેતૃત્વ પર પ્રશ્નો ઊભા થયા છે. રાધનપુર અને આસપાસના વિસ્તારોમાં રઘુ દેસાઈનો નોંધપાત્ર પ્રભાવ છે અને તેમના પ્રસ્થાનથી ઉત્તર ગુજરાતમાં કોંગ્રેસ સંગઠનને મોટો ફટકો પડવાની શક્યતા છે. પ્રહલાદભાઈ ઠાકોર, Divyang News, રાધનપુર, પાટણ.